નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. છેલ્લા અડતાલીસ કલાકથી સતત ગુજરાતમાં વરસાદ વરસી રહ્યો છે અને આ સતત વરસતા વરસાદના કારણે હવે પૂરની પરિસ્થિતિ ઉદ્ભવી છે. ઘણી બધી નદી પોતાની ખતરાની જે સપાટી છે તેનાથી ઉપર વહી રહી છે. અમુક તસવીરો અત્યારે સામે આવી છે. આ તસવીર છે મહીસાગર નદીની અને મહીસાગર નદીની અંદર બે વ્યક્તિ જે છે તે અહીંયા નદીના કોતરમાં ફસાયેલા હતા, તેમને એરફોર્સના હેલિકોપ્ટર દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. આ દ્રશ્ય તમને બતાડીશ. આ દ્રશ્ય આપ જોઈ શકો છો, મહીસાગર નદીના દ્રશ્ય છે જેની અંદર ડેસર તાલુકાના કીર્તનભાઈ ગરાસિયા જે છેલ્લા ત્રીસ કલાકથી વધારે સમયથી નદીમાં ફસાયેલા હતા તેમને રેસ્ક્યુ કરીને અહીંયા આગળ બહાર કાઢવામાં આવ્યા છે. આ દ્રશ્ય આપ જોઈ શકો છો, બે લોકો હતા અહીંયા, આ બે લોકો આપણને દેખાઈ રહ્યા છે. સાથે હેલિકોપ્ટર જે છે, ઇન્ડિયન એરફોર્સનું હેલિકોપ્ટર Vadodara થી ઉડ્યું હતું આ લોકોને રેસ્ક્યુ કરવા માટે થઈને, અને આ હેલિકોપ્ટરે આ લોકોને હવે રેસ્ક્યુ કર્યા છે. આ બંને જણાને રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અને સાથે તેમને Vadodara ની જે હોસ્પિટલ છે ત્યાં લઈ જવામાં આવ્યા છે. સૌથી મહત્વની વસ્તુ જો જોવા જઈએ તો અત્યારે જે વ્યક્તિનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે તે લોકોના આરોગ્યની ચકાસણી પણ કરવામાં આવી રહી છે અને સાથે સાથે આપને જણાવી દઈએ કે મોટી સંખ્યામાં ગામવાળા પણ ભેગા થયા હતા. ત્રીસ કલાકથી આ વ્યક્તિ જે છે તે અહીંયા આગળ મહીસાગર નદીના કોતરમાં ફસાયેલું હતું. આ હેલિકોપ્ટર ઉડતા દ્રશ્ય જે છે તે અહીંયા આપણને જોવા મળી રહ્યા છે. આપને એ પણ જણાવી દઈએ કે જે રીતે વરસાદ વરસી રહ્યો છે અને હજી પણ આવનારા અડતાલીસ કલાક ગુજરાત માટે ભારે ગણવામાં આવી રહ્યા છે અને હવે વારો જે છે તે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત બાદ હવે વારો એ સૌરાષ્ટ્ર અને કચ્છનો છે. સૌરાષ્ટ્ર અને કચ્છના ઘણા બધા વિસ્તારની અંદર એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આવનારા અડતાલીસ કલાક સૌરાષ્ટ્ર અને કચ્છ માટે ભારે ગણવામાં આવી રહ્યા છે. સાથે સાથે આપને એ પણ જણાવી દઈએ કે જ્યાં ત્યાં આગળ સેનાની જે ટુકડી છે તેને પણ તૈનાત કરવામાં આવી છે. છ જેટલી ટીમ જે છે તેને તૈનાત કરવામાં આવશે અને આ જે ટીમ છે તે હવે લોકોના રેસ્ક્યુમાં લાગી છે, કારણ કે જે રીતે સતત વરસાદ મધ્ય ગુજરાતની અંદર વરસી રહ્યો છે, ત્યારબાદ જો વાત કરવામાં આવે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે છેલ્લા અડતાલીસ કલાકથી, ત્યારબાદ આ સેનાની ટુકડી લાવવામાં આવી છે, જેમાં મોરબીમાં એક ટીમને તૈનાત કરવામાં આવશે, ખેડામાં એક ટીમને તૈનાત કરવામાં આવશે. સાથે આ જે ટીમ છે તે અલગ અલગ જગ્યાએ, કારણ કે મૂવિંગ ટીમ હશે જે રેસ્ક્યુ કરવા માટે થઈ અને તૈનાત કરવામાં આવી છે, એટલે Army ને પણ હવે ડિપ્લોય કરવામાં આવી છે, એરફોર્સની મદદ લેવામાં આવી રહી છે, તાકી અલગ અલગ જગ્યાએ જે લોકો ફસાયેલા છે તે લોકોને હેલિકોપ્ટરની મદદથી રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવે. આપને જણાવી દઈએ કે અત્યાર સુધીમાં જે રેસ્ક્યુ કરનારા લોકોની વાત કરવામાં આવે તો લગભગ બે હજારથી વધારે લોકોને એનડીઆરએફની ટીમ હોય કે પછી હેલિકોપ્ટર, ઇન્ડિયન એરફોર્સના હેલિકોપ્ટર હોય, એ ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. તેમને સુરક્ષિત સ્થાનો પર પહોંચાડવામાં આવ્યા છે. જે લો લાઇન એરિયાઝ છે, જેમ કે ભરૂચની અંદર સરદાર સરોવર ડેમ ઓવરફ્લો થઈ રહ્યો છે, તો ત્યાંથી જે પાણી છૂટી રહ્યું છે તો ભરૂચના લો લાઇન એરિયાઝ છે તેને પણ ખાલી કરાવી દેવામાં આવ્યા છે. એનડીઆરએફની જે ટીમ છે, તેર ટીમ એનડીઆરએફની પણ ડિપ્લોય કરવામાં આવી છે અને હજી પણ સૌરાષ્ટ્ર અને કચ્છનો જે વિસ્તાર છે ત્યાં આગળ ભારે વરસાદ વરસી શકે છે. આ દ્રશ્ય આપ જોઈ શકો છો. આ દ્રશ્ય Mahisagar નદીના છે, જ્યાં એક વ્યક્તિને રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને હેલિકોપ્ટર જે છે, ઇન્ડિયન એરફોર્સનું જે હેલિકોપ્ટર છે તેના દ્વારા તેને રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.